નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. પ્લાસ્ટિક મુક્ત ભારત અભિયાન અંતર્ગત જામનગર મહાનગરપાલિકાએ એક નવી પહેલ શરૂ કરી છે અને ‘માય થેલી’ કેમ્પેન શરૂ કર્યું છે. તો શું છે આ કેમ્પેન, તેના અંગે આજે આપણે ખાસ વાતચીત કરીશું. આપણી સાથે આજે જોડાયા છે પટેલ કોલોની 9 નંબર ખાતે જે સેન્ટર છે તેમના બહેનો. તો ચાલો તેમની સાથે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. જે હાલ અત્યારે આપણે જોઈએ છે કે ‘માય થેલી’ કેમ્પેન ચાલી રહ્યું છે, તો શું છે આ કેમ્પેન?
આ કેમ્પેન એટલું સરસ છે કે જે આપણને ગુજરાત રાજ્યને, આપણા જે દેશને પ્લાસ્ટિક મુક્ત કરવા માંગે છે અને આ પ્રોજેક્ટ અમને યુસીડીસી શાખા તરફથી મળેલો છે અને આ પ્રોજેક્ટ અમને અમારા જે ખુશી સ્વસહાય જૂથ છે એ સાથે મળેલો છે. એટલે એની અંદરથી બબે ત્રણ ત્રણ બહેનો લઈ અને અમારા અધિકારીઓએ અમને આ પ્રોજેક્ટ આપેલો છે અને આ પ્રોજેક્ટની અંદરમાં ત્રણ જગ્યાએ જામનગરની અંદર ચાલે છે. એક રામેશ્વરમાં ચાલે છે, એક કામદારમાં ચાલે છે અને એક અહીંયા અમારો આ પટેલ કોલોનીની અંદર ચાલે છે. આ રીતનો પ્રોજેક્ટ છે. એટલે પ્લાસ્ટિક મુક્ત ભારત એવી જે મોદીજી સાહેબની જે આપણી એક છે તમન્ના, એ આપણે સાથે જોડાય અને બધા સહકાર આપીને, સાથ આપીને કરીએ એ મહત્વનું છે.
એટલે આ જે કેમ્પેન છે એમાં શું ‘માય થેલી’ એટલે શું આખો પ્રોજેક્ટ શું છે, કઈ રીતે કરવામાં આવવાનું છે?
હા, માય થેલી એટલે એવી રીતે પ્રોજેક્ટ કરવામાં આવ્યો છે કે જેને એ લોકોના ઘરમાંથી જૂના કપડાં લઈ આવવાના છે અને એ જૂના કપડાનું કટિંગ કરી અને નાની મોટી અમે એ લોકોને શાકભાજીને કોઈ પણ નાની વસ્તુ લઈ આવી શકે, પ્લાસ્ટિક જેમાં લઈ આવે છે એના બદલે એમ લઈ આવી શકે એવી થેલી બનાવી દેવાની છે. આ એના માટેનો કોન્સેપ્ટ છે આખો.
એટલે આ ક્યાં સુધી આ પ્રોજેક્ટ છે ચાલવાનો છે અને કયા કયા દિવસોમાં, કયા સમયમાં હોય છે?
અત્યારે આ પ્રોજેક્ટ ઓક્ટોબર માસ સુધી ચાલશે, ઓક્ટોબર 2025 સુધીની હજી અંદર. પણ આ પ્રોજેક્ટની અંદર એવી રીતે છે કે આપણે ગુરુ અને શુક્ર 2 દિવસ ચાલવાનું, વીકની અંદર 2 દિવસ જ ચાલે છે અને એનો ટાઈમ છે સવારે સવારે 10 થી સાંજના 6 વાગ્યા સુધી. વચ્ચે અમને 1 કલાકની રિસેસ મળે છે જે 2 થી 3.
બરાબર. અને કેવો રિસ્પોન્સ છે અત્યારે જામનગરમાં? આ કેમ્પેનને લઈને કેવી જાગૃતતા છે અને લગભગ રોજની કેટલી થેલીઓ તમે સીવતા હશો?
આની અંદર એટલી બધી જાગૃતતા છે કે જે ઇવન એમ કહું કે ક્યાંય ક્યાંયથી જયારે ખબર પડે છે મોબાઈલની અંદર અને સમાચાર પત્ર દ્વારા એ લોકોને જાણ થાય છે એટલે તરત જ આવે છે જૂના કપડાં લઈ અને એક એક વ્યક્તિની લગભગ 20-20 થેલી હોય એવું નાની મોટી થેલી આમ અંદરથી કટિંગ કરી અને કરી દે છે. આ રીતે થાય છે અને રિસ્પોન્સ પબ્લિકનો અમને બહુ સરસ મળી રહ્યો છે અને લેવા માટે અમારે વીકમાં પાછું રિટર્ન અમારે એમ થાય કટિંગ કરીને રાખીએ તો ગુરુ શુક્ર કામ થશે અને રોજની ઓછામાં ઓછી 30 થી 40 થેલી તો થઈ જ જાય છે.
તો જ્યારે જામનગરના લોકોને આ સરસ મજાનો પ્રોજેક્ટ મળ્યો છે ત્યારે તમે શું મેસેજ આપવા માંગો છો?
હું એવું મેસેજ આપવા માંગુ છું કે જો આપણે આ થેલી તો અમે સીવી દઈએ છીએ, બરાબર, પણ થેલી સીવી દીધા પછી તમારા ઘરની અંદર થેલી પડી ન રહે અને તમારી બેગ, તમારા સ્કૂટરમાં, તમારા બેગની અંદર એક થેલી હોવી જોઈએ અને પ્લાસ્ટિક મુક્ત ભારતની અંદર સાથ સહકાર આપવા માટેની નમ્ર વિનંતી છે.
Khabar gujarat સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.